લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં લાંબા વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું. લખતર તાલુકામાં છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજા રિસાઈ ગયા હોય તેમ લાગતું હતું. ચોમાસાની આ સિઝનમાં તાલુકામાં નહિવત વરસાદ જોવા મળ્યો છે, ત્યારે આજે સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ગરમીના ઉકળાટ બાદ વરસાદનું આગમન થયું હતું, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ત્યારે છેલ્લા ઘણા સમયથી વરસાદે દેખા નહીં દેતા જગતનો તાત ચિંતિત બન્યો હતો. વરસાદ નહીં પડવાના કારણે ખેડૂતોના અનેક ઊભા પાકોને નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી હતી. ત્યારે આજે લખતર શહેર સહિત તાલુકાના કડુ, ઓળક, લીલાપુર, કેસરિયા, આદલસર, તરમણિયા, કળમ, ડેરવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું હતું. વરસાદ થતાં ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.